તો બીજી તરફ ન્યૂ યરને લઈને Amirgadh પોલીસ દ્વારા અમીરગઢ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દરેક વાહનોની અમીરગઢ ચેકપોસ્ટ પરથી ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. તો આ સાથે જ જિલ્લાના અતિ સંવેદનશીલ ગણાતી પોલીસ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતા સ્ટાફમાં વધારો પણ કરવામાં આવ્યો હતો. ત્યારે ન્યૂ યર સેલિબ્રેશનમાં દારૂની રેલમછેલને અટકાવવા માટે પોલીસ એક્શન મોડમાં આવી હોય તેવું દેખાઈ રહ્યું છે.
એકત્રીસમી ડિસેમ્બર નજીક આવતી હોય, Gujarat રાજ્યમાં દારૂબંધીનું કાનૂન લાગુ છે, ત્યારે આ બોર્ડર ખૂબ જ અગત્યની થઈ જાય છે, ખૂબ સેન્સિટિવ બોર્ડર છે. તો આ અન્વયે ઉપરી અધિકારીશ્રી તથા સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ સૂચના અન્વયે સઘન ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અમીરગઢ પોલીસ સ્ટેશનમાંથી વધારાનો સ્ટાફ ડિપ્લોય કરી અને અહીં સંખ્યાબળ વધારી અને તમામ વાહનો, ખાસ કરીને જે પણ શંકાસ્પદ વાહનો જણાય, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને જતા વાહનો જણાઈ આવે તો એ તમામ વાહનોને તથા વ્યક્તિઓને ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બ્રેથ એનાલાઇઝર તથા સઘન પૂછપરછ કરી, ચેકિંગ કરી અને Gujarat રાજ્યમાંથી દારૂની બદીને નેસ્ત નાબૂદ કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.